કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગત રોજ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરની દિલીપ રાણાની અધ્યક્ષતામાં મળેલી એમપી MLAની બેઠકમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે રજૂઆત કરી હતી કે શહેરમાં અનેક જગ્યાએ તંબુઓ તાણીને પથારા લારીઓ લગાવી દેવાય છે. આવા દબાણોથી ટ્રાફિકની સમસ્યાઓ સર્જાય છે. આવા દબાણો કાયમી હટાવવા જો હાલની અધિકારી સક્ષમ ન હોય તો બીજા અધિકારીને જવાબદારી સોંપવી જોઈએ તેવી રજૂઆત કરી હતી. તેમજ શહેરમાં મરચાં, પાવડર, લોટ સહિતની ચીજ વસ્તુઓ સસ્તા ભાવના નામે ભેળસેળયુક્ત વહેંચાઈ રહી છે, જે શહેરીજનોના આ આરોગ્ય માટે જોખમ છે. તેની તરત તપાસ કરાવી એક્શન લેવા પણ રજૂઆત કરવામાં આવી હતી. સાદિક કાજલવાલાની ખાસ રિપોર્ટ.
આજે કોર્પોરેશનની જે સંકલન હતી એમાં જે મારા પ્રશ્નો હતા, ખાસ માંજલપુર વિસ્તારના, એમાં એક તો પાણીની પાઇપો નથી એ લાવવા માટેનો પ્રશ્ન હતો. બીજું દબાણ પોદાર સ્કૂલ અને હાઈ ટેન્શન લાઇન એ બી ટૂંકમાં ખુલી જશે. ત્રીજું માનેજા જ્યાં ટેન્ડર પાસ થઈ ગયું છે રસ્તાનું, એ રોડ બી દબાણ છે હટાવવાનું એબીબી કંપનીનું. એવા અનેક કામોની વાત થઈ. ખાસ જે મારો છે પ્રશ્ન એ વડોદરામાં મોટા મોટા તંબુ લાગીને બૂટ છે, કપડાં છે, આ બધું વેચાય છે. આજે કમિશનર સાથે વાત થઈ કે આવી કોઈ પરવાનગી આપો છો, તો આવી કોઈ પરવાનગી આપવામાં નથી આવતી, છતાંય આ મોટા પાયે ધંધો ચાલી રહ્યો છે. આજે તમારે એટલે સુધી કહેવું પડ્યું કે આ જયસ્વાલ જે વર્ષોથી આ દબાણનું કરે છે, પણ દબાણ હટાવે છે ને દબાણ થઈ જાય છે બીજે દાડે. આવા અધિકારીને કાઢવો જોઈએ હવે, કારણ કે કેટલી વાર અમે ચર્ચા કરી. આજે બહારના લોકો નવો માલ લઈને વેચે, શુક્રવારીમાં નવો માલ વેચાય છે, શુક્રવારીમાં જૂનો માલ વેચાતો હોય. આ બધી ચર્ચાઓ થઈ છે ને બધા ધારાસભ્ય, સાંસદે બી આ વાતને ટેકો આપેલો છે. ખાસ કરીને જે મારી ભેળસેળની વાત ચાલે છે, એમાં ભેળસેળમાં જે બી લોકોને પકડેલા એ બહુ સારી બાબત છે, પકડવા જોઈએ, એ લોકોની દુકાનો બી સીઝ કરવાની વાત છે. પણ મેં આજે એ બી કીધું છે, જે આરોગ્ય અધિકારી છે એને મેં તાકીદ કરી છે કે તમે એટલું ના જુઓ, ખાલી આ તો દબાણ, આ ભેળસેળ તો ચોખ્ખું દેખાઈ જાય છે, કારણ કે મરચાં જેવી વસ્તુ હોલસેલમાં જે મરચાં અઢીસો ત્રણસો રૂપિયામાં મળે એ મરચાંનો પાવડર સો ને એકસો વીસ રૂપિયામાં બજારમાં વેચાય છે. અને એ ખાસ કરીને ફેરિયાઓ જે પેલા આપણે વેફરવાળા કે પછી આ પેલી પાપડીવાળા, આ બધા મીઠું, આ બધું સો વીસ સો વીસ રૂપિયાનું જે ઓરિજિનલ હોલસેલ જો એકસો આપણે ત્રણસો સાડી ત્રણસોમાં વેચાતું હોય તો તમે સો એકસો વીસ રૂપિયામાં પાવડર કેવી રીતે વેચો? એવી રીતે મરીની વાત છે કે મરી છસો સાડી છસો રૂપિયે હોલસેલ, તમારે મણ બે મણ જોઈતી હોય તો છસો સાડી છસો રૂપિયા મરીનો પાવડર અઢીસો ત્રણસોમાં વેચાય. આવી બધી વસ્તુ છે જે રાજગરો કે જે લોકો ઉપવાસ કરે છે, શ્રાવણ મહિનામાં લાખો લોકોએ ઉપવાસ કર્યા, બહેનો અગિયારસમાં ખાસ ઉપવાસ કરે છે. રાજગરા હોય કે સિંગોડાનો લોટ હોય કે મોરિયાનો, આ બધું સો એકસો એંસી રૂપિયામાં હોલસેલ વેચાય છે. પછી બજારમાં એ વેપારી વેચે તો એ પચીસ ત્રીસ રૂપિયા નફો લે. એ પાવડર, એનો જે પાવડર એટલે લોટ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ બધા ઉપર ધ્યાન આપો, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે.
કાકા, વડોદરામાં કઈ જગ્યાએ આવું ચાલી રહ્યું છે?
લોકો
આ કયો વિસ્તાર છે કોઈ પર્ટિક્યુલર?
વિસ્તારની દુકાનોમાં મળે છે, આપણે જે મોટા મોટા એ છે એમાં મળે છે. તો આ બધું ધ્યાન રાખીને પકડવું પડશે. કારણ કે બીજું તેલવાળા વારંવાર એક ત્રણ ચાર દુકાનો એવી છે કે વારંવાર પકડાય છે, વારંવાર ભેળસેળમાં પકડાય છે. પછી અમારે બોલવાનો શું અર્થ છે લોકો?
તો પગલાં નહીં લેવાતા ઠોસ એવું થઈ રહ્યું છે.
એટલે મેં આજે એમને સૂચન કર્યું છે, તમે પોલીસ કમિશનર અને કલેક્ટર, કારણ કે જિલ્લો કલેક્ટરને લાગે છે, ફૂડ અને ફૂડ વિભાગ જે છે એ કલેક્ટરની અંદરમાં છે, ખબર છે ને?
સામે જોવા.
હા, તો તમે તઈને ભેગા થઈને મિટિંગ કરો ને આવા લોકો જે બી કરે છે ભેળસેળ, જે કાયમી ભેળસેળ કરે છે, જે દરરોજના હજારો ડબ્બા વેચે છે, આ લોકોને પકડો.
આજરોજ માનનીય એમપી મેડમ અને માન્ય ધારાસભ્યશ્રીઓની સાથેની કોર્પોરેશનની સંકલનની બેઠક હતી. એમાં શહેર માટે વિકાસના ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થઈ છે અને જોડે જોડે ફૂટપાથ ઉપરના દબાણો દૂર કરવાની પણ રજૂઆત આવી છે. પછી જે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની પણ રજૂઆત આવી છે. પાણી ક્યાંક ક્યાંક ઓછું આવે છે અથવા ગંદુ આવે છે એની રજૂઆત આવી છે. એ બધી રજૂઆતોની ચર્ચા કરવામાં આવી છે અને એની પર હવે પગલાં ભરવામાં આવશે.
સાહેબ, જે રીતના વાત કરવામાં આવે તો કેયુરભાઈ રોકડિયા દ્વારા એક અસાધારણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો. ફતેગંજ વિસ્તારમાં ઇલીગલ પરવાનગી રજા ચિઠ્ઠી લઈને લોકોએ બાંધકામ કરેલું છે.
અશાંત ધારો અમે ગવર્ન કરતા નથી. અશાંત ધારામાં જમીનની લેવેચ અથવા મિલકતની લેવેચની પરમિશન રેવન્યુ વિભાગ દ્વારા હોય છે. કમિશનર દ્વારા અશાંત ધારાનું આપવામાં આવતું નથી. પ્રોપર્ટી કાર્ડમાં જેનું નામ હોય એના આધારે અમે રજા ચિઠ્ઠી ઇસ્યુ કરીએ છીએ. તેમ છતાં એમની રજૂઆત છે તો ધ્યાને લેવામાં આવશે.
યોગેશભાઈએ કીધું છે કે ફૂટપાથ પર રોડ પર જે રીતના તંબુ બાંધીને લોકો વિવિધ વસ્તુઓ વેચી રહ્યા છે અને જીએસટીની ચોરી પણ કરી રહ્યા છે, તો એ લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ.
મેં હમણાં કાર્યવાહી કરી છે. જે લોકો ખાદ્ય વસ્તુ અથવા એડલ્ટ્રેશનવાળી વસ્તુઓ વેચે છે એની સામેની હમણાં અમે કાર્યવાહી કરી જ છે, પ્રોસેસમાં છે અને એને વધારે સઘન બનાવશે.
એક એવો પણ મુદ્દો ઉઠાવ્યો છે કે દબાણ શાખાના જે અધિકારી છે તેમની જગ્યાએ બીજા કોઈ અધિકારીને મૂકવા જોઈએ.
એવું કંઈ છે નહીં. દબાણ શાખાના જે અધિકારી છે કામ કરશે અને જે બી દબાણો હશે દૂર કરશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।